ચોટીલાની સિટી પેલેસ અને બાલાજી હોટલમાંથી દેહ વ્યાપારનો પર્દાફાશ. નાયબ કલેક્ટર ડમી ગ્રાહકો મોકલી રેડ કરી. વ્યક્તિ દીઠ રૂપિયા 1000 વસૂલાતા હતા. હોટલ માલિકોને અનૈતિક પ્રવૃત્તિ બંધ કરવા તેમજ સીલ મારવા નોટિસ. સુરેન્દ્રનગર જિલ્લાના યાત્રાધામ ચોટીલામાં અનૈતિક પ્રવૃત્તિ સામે તંત્રએ કડક કાર્યવાહી હાથ ધરી છે. ચોટીલાની સિટી પેલેસ અને બાલાજી હોટલમાં ચાલતા દેહ વેપારનો નાયબ કલેક્ટર દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. નાયબ કલેક્ટરે ડમી ગ્રાહકો મોકલી બંને હોટલોમાં રેડ કરી હતી, જેમાં ગંભીર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે આવી છે. તપાસ દરમિયાન ખુલાસો થયો હતો કે હોટલોમાં વ્યક્તિ દીઠ 1000 વસૂલવામાં આવતા હતા. યાત્રાધામ ચોટીલા નેશનલ હાઈવે પર આવેલી કેટલીક હોટલોમાં દેહ વેપારનો અને અન્ય અસામાજિક પ્રવૃત્તિઓ ચાલતી હોવાની ફરિયાદો લાંબા સમયથી તંત્રને મળી રહી હતી. આ ફરિયાદોને ધ્યાનમાં રાખીને ચોટીલા ડેપ્યુટી કલેક્ટર એસટી મકવાણા દ્વારા ટીમ સાથે વિશેષ ચેકિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. તપાસ દરમિયાન ટીમે અલગ અલગ હોટલોમાં ડમી ગ્રાહકો મોકલી હકીકત ચકાસી હતી. ચેકિંગમાં ચોટીલા પાસે આવેલી સિટી પેલેસ હોટલ અને બાલાજી હોટલમાં ખુલ્લેઆમ દેહ વ્યાપારનો અનૈતિક પ્રવૃત્તિ ચાલતી હોવાનું માલુમ પડ્યું છે. ત્યારબાદ તંત્રએ તાત્કાલિક કાર્યવાહી કરી સિટી પેલેસ હોટલના માલિક દેવાભાઈ ભીખાભાઈ આલ અને બાલાજી હોટલના માલિક ગભરુભાઈ ભોજભાઈ કાઠી દરબાર, બંને રહેવાસી ચોટીલા સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તંત્ર દ્વારા બંને હોટલોને હોટલમાં ચાલતી દેહ વ્યાપારની પ્રવૃત્તિ તાત્કાલિક બંધ કરવા તેમજ હોટલોને સીલ મારવા અંગે કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી છે. આ કાર્યવાહી બાદ ચોટીલા નેશનલ હાઈવે પર આવેલી અન્ય હોટલોમાં પણ ચેકિંગ શરૂ કરવામાં આવતા હોટલ માલિકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. તંત્રએ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે યાત્રાધામની છબી બગાડતી અનૈતિક પ્રવૃત્તિઓ કોઈપણ સંજોગોમાં સહન કરવામાં નહીં આવે. ભાવિક પટેલ, ચોટીલા.
રાજ્યની અંદર અનૈતિક વેપાર નિવારણ અધિનિયમ એટલે કે ઇલિસિટ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ 1956 મુજબ વેશ્યાવૃત્તિ સંપૂર્ણ પ્રતિબંધ છે અને આવા અનૈતિક વેપાર કરવા એ ગુનો બને છે. આજથી 15 દિવસ પહેલાં અમોને વિશ્વસનીય અને આધારભૂત માહિતી મળેલ કે ચોટીલા યાત્રાધામની આજુબાજુ આવેલ હોટલ અને નેશનલ હાઈવે 47 પર આવેલી અમુક હોટલોની અંદર આવી અનૈતિક વેપાર પ્રવૃત્તિઓ ચાલે છે, જે ખૂબ જ ગંભીર હોય અને ચોટીલા એ એક પવિત્ર યાત્રાધામ હોય ત્યાં આવતા નાગરિકો અને યાત્રિકોની ભાવનાઓ અને આસ્થાને ઠેસ પહોંચે તેવી કોઈ પણ પ્રવૃત્તિ ચલાવી લેવાય નહીં. જેને ધ્યાને રાખી અને ગઈકાલે અમોએ અધિકૃત ટીમો બનાવી તેમજ સાથે સાથે ગ્રાહકોની વ્યવસ્થા કરી અને જુદી જુદી હોટલોની અંદર આ ટીમો અને ગ્રાહકો મોકલેલા.
જે અંતર્ગત આ હકીકતોની ખરાઈ કરાવતા સિટી પેલેસ હોટલ ચોટીલા તેમજ બાલાજી હોટલ ચોટીલા, આ બંને હોટલોની અંદરથી આ અનૈતિક વેપાર છે એ વેપાર ચાલુ હોવાનો જે માહિતી હતી તે ખરી સાબિત થઈ છે. જે અંતર્ગત આ બંને હોટલ માલિકો સામે ઇલિસિટ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટની કલમ 18 હેઠળની ક્લોઝર નોટિસ ઇસ્યુ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.